સમાજ રાયકા કહેવાતા આજે અદભુત પરચો જોવા મળી રહ્યો છે વડવાડા દેવ ધામમાં જે લોકોને દસ વીસ વર્ષ સંતાન પ્રાપ્ત નથી થતું એવા લોકો વડવાડા દેવ પર શ્રદ્ધા રાખે છે કે જો અમારે સંતાન પ્રાપ્ત થશે તો એક સંતાનને અમે વડવાડા ધામે ભેટ આપીશું જૂની કહેવત છે કે બાયો ગીત ગાતી હોય છે કે દેવતાઓ એક બાળક આપ્યું છે અને બીજું બાળક આપે તો અમે તારા મંદિરે રમતો મૂકશું તો આજે પણ દૃશ્યો જોવા મળી રહ્યા છે વડવાડા ધુધેશ્વર ધામના ત્યાં એક વડીલને બાળક ન થવાથી વડવાડાનો વિશ્વાસ રાખીને બેઠા હતા ત્યારે એ ભાઈને બે સંતાન પ્રાપ્ત થતા ચર્ચાનો માહોલ બન્યો છે જે ભાઈએ વડવાડા ઉપર વિશ્વાસ રાખ્યો હતો તે ભાઈને બે સંતાન પ્રાપ્ત થયા છે તો આજે એ ભાઈએ એક બાળકને વડવાળા ધામમાં રમતો મૂકીને ભેટ આપી છે વડવાણા દેવનો પરચો જાગ્રત હોય તેવું લોકોમાં ચર્ચાનો વિષય ઉઠ્યો છે આવો જોઈએ હકીકત શું છે વાત સાચી છે કે કોટી તે વિડીયોમાં તમે જાણી શકો છો અહેવાલ રાણાભાઈ પારેગી બનાસકાંઠા ભગવાન ਅੱਜੇ ਤੇ ਦਰੇਜ ਵਡਵਾਲਾ ਮੰਦਿਰ ਨਾ ਸਨਧਿਆ ਮਾ ਵਡਵਾਲਾ ਭਗਵਾਨ ਨਾ ਚਰਣ ਮਾ તેનો સુખ પુત્ર ભગવાન વડવાડાના ચરણમાં કઈ રીતે માનતા હતી તમારે માનતા એ હતી સંતાન નતું અને ભગવાન વડવાળા દેવને ઠાકરને પ્રાર્થના કરીને એના ચરણોમાં પગે લખી જાગતી જતના ચરણોમાં પ્રાર્થના કરી કે હે વડવાળા ભગવાન ઠાકર મને જો ઠાકર તું બે દીકરા હાથ પહેલો મારો અને બીજો દીકરો હું વડવાળાને આપીશ આવી જેની માનતા જેનો સંકલ્પ કે વડવાળા એક નહીં બે પેલા દીકરો મારો અને બીજો વડવાળાના ચરણે મૂકીશ એ વડવાળાની બાધા એ વડવાળાના ચરણોમાં ટેક અને ભગવાન વડવાળા ઠાકરે એને દીકરાનો જન્મ થયો પછી કીધું વડવાળા એક નહીં બે તો મૂકીશ આરબારી સમાજ આવી હોત તો અને શ્રદ્ધા અને વિશ્વાસ કેટલો છે જેના દેવ વડવાળાની સાથે બાંધી વડવાળાને બાંધે કે ઠાકરને બાંધે કે બાપા એક દીકરો નહીં તો મને બીજો આપીને તો તારા શરણે મૂકીશ કે વડવાળા બીજો દીકરો આપ્યો અને બધાને એમ થયું મને વડવાળા હવે આપ્યો એટલે મારે બે દીકરા અને બે દીકરીઓ ત્રણ દીકરીઓ ત્રણ દીકરીઓ એ વડવાળાના ચરણે આજે આ દીકરાને વડવાળાને ચરણે મૂકવા અર્પણ કરવા માટે આવ્યા છે અને આપણા આદ્ય પુરુષ સ્વામી મહારાજના ચરણોમાં પગે લગાડી બાપાના ચરણોમાં મસ્તક મૂકી અને ઠાકરને વડવાળાને ચરણે ધરી દે આપણી વાણીમાં આપણા સંતો કહે છે કે જ્યારે આપણા આદ્યપુરુષ સશ સ્વામી બાપુએ લધરામ સ્વામી બાપુને સુષ્ઠમ સ્વામી બાપાના એકસો અને અઢાર વર્ષની ઉંમરથી જ્યારે સમાધિ થવો તો જીવત સમાધિ લે ત્યારે લધ્રમ સ્વામી બાપુ દાહોદના હુચ્ચર હતા એના મોહાળમાં એના બાપાના મોહાળની અંદર ત્યાં સાણસમાં આવેલા અને બાપુ એ શુષ્મ સ્વામી બાપુએ અહીંયા સતુમાર્ખ કરી ચાર મહિના અને ત્યાંથી પોતે બાપુ અહીંયા આવ્યા પછી અને સપનામાં લગી રાધાએ આવતર તરી અહીંયા રાંગણને રૂપિણ બે ગાયો લઈ આદ્ય પુરુષના ચરણમાં આવીને કીધું બાપુ આવી ગયું ગાય અને એને દીક્ષા આપી ત્યારે હું કીધું વડવાળાનું મંદિર નાનું કુરડું હતું એના ચરણમાં જ્યોત ભણતી અસ્તિ તારું નામ ધરદાસજી મહારાજ આ જગ્યાના ઉત્તરાધિકારી તરીકે અસ્તિ જવાબદારી આસ્થાની આશ્રમની તારી રહે છે પણ એટલું યાદ રાખજે એક તો રબારી જ્ઞાતિ સિવાય દીક્ષાને ભેખ નહીં આપવાનો અને એક રવારી જ્ઞાતિ સિવાય કે તેલ કે મંડળી કે ફાળો ઉઘરાણો નહીં કરવા બરોબર બાબુ આપની આગીને પણ એટલું કીધું બાપુ એક વિનંતી કરો કદાચ રવારી છોકરા નહીં તો સંસ્થા ક્યાં મળશે સાથે ત્યારે આદ્ય પુરુષ પુરુષોત્તમ સ્વામી મહારાજ એટલું કીધું કે હે રામ સ્વામી મહારાજ આ વડવાળાની જોતને સાનથ્યમાં કઈ લીલા નાળિયેર સપસે બાર મહિને એકાદા બે ત્રણ ચાર છોકરા બારે મહિને આવશે જા મારું વચન આ આદ્ય પુરુષ અષ્ટમ સાહેબ આપણું વચન છે અને તે દુનિયા આજે માનો કે પરંપરા આ જગ્યામાં ચારસો ચારસો સાધુ હતા ગંગારામ બાપુ હતા ત્યારે ચારસો સાધુ રઘરામ બાપુ હતા તે એ હરિક ચંદ્રો સાધુ અને આપણા ત્યારે ધર્મ વ્યવસ્થિતમાં બસો સાધુ હતા અત્યારે હાલ આ વડવાળા મંદિરની અંદર સવાસો એકસો પચીસ સાધુ હાલ છે અને અત્યારમાં છોકરા નાના અવડા અવડા નાના છોકરા આ પડવાળા મંદિરમાં દોઢ વર્ષથી માંડી અને તેર વર્ષ સુધીના પાત્રી છોકરા છે એ જ છોકરાઓની માટે વ્યવસ્થા આપણા સાધુ એને નવરાવતરાવેરાવેરાવતરા તમામ વ્યવસ્થા હાલની અંદર કાચસીની અંદર ત્રણ છોકરા અભ્યાસ કરે છે મંદરાવનમાં સાત આઠ છોકરાઓ અભ્યાસ કરે છે હાલની કાશીની અંદર ભણીને આપણા મહાવીરદાસ દાસ કથા કરે છે આપણે અત્યારે શું માટે એ સંસ્કાર આપીએ છીએ કે આ સમાજ એજ્યુકેશન આપણા એજ્યુકેશન થવા જોઈએ આ સમાજને જ્ઞાન ભક્તિ અને ધર્મના માર્ગ જોવે છે તો આપણા સાધુને માટે ધાર્મિક ભણાવવું રામાયણ ભાગવત એનો અભ્યાસ કરાવો ગીતાજીની ઉપરથી સમાજને સારો સત્સંગ સારા વિચારો સારું અમિત માટે સંસ્કારો આપે સ્વાહની અંદર આ રડવાળા મંદિરની અંદર

સૂર્યદાસ વડવાળાની ભગવાન આપણા ગુરુ વડવાળો આપણો ભગવાન તમારો સંબંધ આજ પૂરો થાય તમારે આજથી માનો કે સાધુ તમે ન સેવક હવે મારો દીકરો હશે મારો મામાનો છે કે મારા ભાઈનો છે કે મારા કાકાનો એ બધા મૂકી દેવાના અને વડવાળો ને ઠાકર તો વડવાળાની ભક્તિ કરે સ્મરણ કરે ભણે ગણે હોશિયાર થાય અને આખા તમારા અલસર કુટુંબની આખા દેશનું નામ રહે અને આખા દેશનું કલ્યાણ થાય એવું વડવાડાને ભગવાનના સર્જન પ્રાર્થના કરવી ભગવાન વડવાળા દેવ ચાલો હરિજામ આવો આવો नेपालमा बस जय करो जानकारी गर्नु